ગરમા ગરમ આદુ ફુદીનાવાળી ચા હોય અને સાથે જો મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી farsi puri હોય તો ખાવાની કેટલી મજા પડે. તો એના માટે આપણે મરી લેવાના છે અને એની અંદર જીરું નાખી બંનેને અધકચરું વાટી લેવાનું છે. ત્યારબાદ આપણે તેલ અને ઘીનું મોણ લેવાનું છે અને એને બરાબર ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે 2 કપ મેંદો લઈશું. એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, હિંગ ઉમેરવાની છે, મરી અને જીરું અધકચરા વાટ્યા હતા એ એડ કરી દઈશું અને થોડી કસૂરી મેથી નાખવાની છે ફ્લેવર માટે. કોરું જ મિક્સ કરી લેવાનું છે અને જે આપણે મોણ ગરમ કર્યું હતું એની અંદર થોડી હળદર નાખી મિક્સ કરીશું. ગરમ છે તો ચમચીથી મિક્સ કરવાનું. બરાબર મિક્સ થઈ જાય એટલે ચેક કરવાનું, આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. હવે થોડું થોડું પાણી નાખવાનું છે ચમચીથી અને આપણે લોટ બાંધવાનો છે. લોટ આપણે કઠણ રાખવાનો છે અને જે રીતે લોટનો ગોળો વાળીને એવો નથી વાળવાનો, આ રીતે ભેગો કરી અને 15થી 20 મિનિટ રહેવા દેવાનો અને પછી થોડો મસળી નાના નાના આપણે ગોલા તૈયાર કરવાના છે. અને જ્યારે તમે આ પૂરી વણશો ને તો એની અંદર થોડી ક્રેક્સ આવશે, પૂરીને થોડી જાડી રાખવાની છે અને ચપ્પુથી નિશાન લગાડી દેવાના. તેલ એકવાર ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખી ધીરા ગેસ ઉપર જ આ પૂરીને તળવાની છે. એની જાતે જે પલટાઈને ઉપર આવે પછી આપણે એને ચલાવતા રહેવાનું છે. 8થી 10 મિનિટમાં એકદમ સરસ ક્રિસ્પી પૂરી તૈયાર થઈ જશે, એકદમ સરસ એનો ગોલ્ડન કલર આવી જશે. તો એને તમે એક મહિના સુધી એન્જોય કરી શકો.